લાંબા સમય થી તમે સાંભળતા આવો છો મારા પહેલાના વક્તાઓ એ પણ ખૂબ સારી રીતે બધાનો પરિચય આપ્યો એવાજ અહીંયા ભાઈ ધીરુભાઈ મેટળિયા આ જગો મોગો થઈને ન આવ્યા છે મેં જોયું આ પગમાં બૂટ કૂટાઈ બધા કંપની કંપનીના લીધેલા છે મજુરાનો છે હું પણ કે જાખો લાગુ નેતા કોણ છે એ ખબર નથી પડતી એવી જ રીતે અમારે ભાઈ શ્રી ભુવાજી છે ભાઈ અમારે સટરિયું લઈને કાયમ માટે પ્રચાર કર્યા કરે નરસિંહભાઈ અમારે મહિદડની આખી ટીમ છે મહિરાજભાઈ રાજુભાઈ અમારા ભુવાજી પધાર્યા છે ખાસ કરી મોરસલથી ટીમ છે નીતિનભાઈ ડેંગડા જયંતિભાઈ મોટી સંખ્યામાં અહીંયા તમે સામે બેઠા છો એમાં ખાસ કરી અમારે હર્ષદભાઈ ત્રિવેદી કયું બે વાર પણ કે સ્ટેજ પર નહીં અહિયાં નીચે બરાબર બેઠા છે એવી જ રીતે કિશોરભાઈ અને આખા કાર્યક્રમમાં ખરેખર પાયાના પથ્થર બની અને જે કામ કરે છે દેવકરણભાઈ તો સ્વાભાવિક છે ક્યારેક માઇક હાથમાં લઈને આપ સૌને કાયમ માટે અમે અલગ અલગ કામની વહેંચણી કરેલી છે આખા જોટીલા દેકારે ચડાવવાનો હોય તો દેવકરણભાઈ ની કામ લઈ જોઈએ દેકારો દેકારો કરી અને ઓલું ઝીણું ઝીણું કાતવાનું કઈ હોય

લગભગ તમે બેઠા છો ભાઈએ મારો પરિચય આપ્યો મારી વક્તાએ પણ હું પીપરાળી ગામના ના આંગણે કહેવા માટે આવ્યો છું કે ચોટીલા વિધાનસભા માટે તો કાયમ લાડકો થયો જ્યારે જ્યારે આવ્યો છું મારી કારકિર્દીની શરૂઆત કરી વિક્રમભાઈ તો જ્યારે બે હજાર બાવીસ ની ચૂંટણીમાં નામની જાહેરાત થઈ અને જે ખરેખર સ્ટ્રેટેજી ના ભાગરૂપે એક આયોજન પૂર્વક જે સભાઓ થઈ પેલી સભા ભાઈએ ધીરુભાઈ મેટાળિયા એ ગોઠવી ત્યાં ઝૂપડા અને પછી સૌથી મોટી જિલ્લા પંચાયત સીટની સભાની શરૂઆત થઈ અને મારો પરિચય આપવાની શરૂઆત જ્યાં કોઈ થી કરી હોય મને જીવું ત્યાં સુધી યાદ રહેશે એ પીપળાળી ગામનો ચોક હતો જીવનમાં ગમે એટલા આગળ જશું ગમે તેટલે પોખશું આપ સૌના આશીર્વાદથી હજુ ખૂબ પ્રગતિ થશે માતાઓ બહેનોના આશીર્વાદથી ખૂબ આગળ વધશું પરંતુ જ્યાં આપ ગમે ત્યાં પહોંચીશ મને કોઈ કહેશે કે તમારા જીવનની શરૂઆત ક્યારથી થઈ રાજકારણમાં આવ્યા પછી સૌથી પહેલી મોટી સભા ક્યાં કરી

આવનાર ત્રણ વર્ષની અંદર સિંચાઈ નું પાણી દરેક ગામના ખેડૂત ના ખેતર સુધી પહોંચાડવાની જવાબદારી રાજુ કરાવી છે પાણી પહોંચાડવા માટે થઈને જેવડી પણ કહ્યું હતું કે જો ત્રણ વર્ષમાં પાણી નહી લાવી શકું તો આ સરકારની સામે એવડો મોરચો માંડીને બેસી જાય કા તો જેલમાં જાય છે ને કાં તો રાજીનામું પડશે માત્ર વાતો કરવા નથી આવ્યા દોસ્તો હું મારા જીવનમાં ગ્રામ પંચાયત ના ની ચૂંટણી નથી લડ્યો ચૂંટણી અને એના તાલુકાના કાર્યકર્તાઓ મતદારો એ પ્રેમ આપ્યો આ પ્રેમનો કાયમી મૂળ ઉણ છે અદ્ભુત પ્રેમ આપો આજે આખો ગુજરાત રાજુ કરપડાને ઓળખે છે પણ જેદી કોઈ નાતું ઓળખતું દેદી ચોટીલાની ભીપ્રાવીય ઓળખાણ આપી આ વાત ના કેમ બોલાય હું તો નેતાગીરીની વાત પછી करू અમારા કાર્યકર્તા હોદ્દેદારોની વાત પછી છે આજે અમે બધા ઉજળા છીએ કોના કારણે અમે ઉજળા એટલે છીએ કે અમારી સભામાં રાતે 11 વાગે હજારોની સંખ્યામાં તમે બધા બેહવા બેહવાવા

મહિલાઓ ગરીબો અને ખેડૂતોની સાથે ઉભા છીએ ભગવાન કૃષ્ણ પણ સત્યની નાના નાના છોકરા છે ભાજપ વાળા કેટલાય વાર એવું કે જેલમાં પૂરી દઈશું દબાવી દઈશું ધમકાવી દઈશું એટલે હવે આમાં જાહેર જીવન માં આવ્યા તે નક્કી કરીને આવ્યા છે આ સિવાય બીજું કઈ નથી આજ બોર ડેમ માં પાણી પહોંચાડવા માટે તમારી પાસે વ્યવસ્થા નથી ઠાંગાની અંદર પાણી પહોંચાડવું છે અમારા ખેડૂતો ઠાંગાના છે

નહી આ પીડા કોંગ્રેસ ના નેતા ને સમજાય આ પીડા ગુજરાતમાં જો કોઈ સમજતું હોય તો આમ આદમી પાર્ટી નેતા સમજે છે એટલા માટે આજે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી દોસ્તો લડાઈ અમને પણ ખબર છે પરિણામ નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રાખશું અને અહિયાં થી પણ તમને ખાતરી આપું છું જ્યાં સુધી અમારા ગરીબો ત્યાં સુધી અમારા ખેડૂતો તેના માંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી રાજુ કર સ્વાસ્થની લડવાની તૈયારી સાથે લગન આવી ઘણા બધા લોકોને એવું લાગે છે કે ખેલાડીઓના દેણા એમ થોડા માફ થશે અરે અમને સામુંડ માં પર ભરો હો છે અમને ડુંગરવાળી પર ભરો હો છે અમને દ્વારકાધીશ પર ભરો હો છે જો અમારી લડાઈ માં પ્રમાણિકતા હશે ખરેખર જો ખેડૂતો માટે અમારી અંદર વેદના હશે અને આ અવાજ ખરેખર સત્યના રણકાર સાથેનો અવાજ હશે તો અમારી લડાઈ માં માપ ની તાકાત નથી કે હવનમાં હાડકા નાખી હકે ખેડૂત બોલાવશે આજે જ આવું છે ત્યાં માંડ જાય છે કાલ આવજો અમારી માતાઓ બહેનો જાય રેશન કાર્ડ માં સુધારો કરવો છે આજે નહી થાય કાલ આવજો

અમારા ખેડૂતો સાથે ષડયંત્ર થઈ રહ્યું છે અત્યારે ફરી વખત ગ્રામ સેવકો દ્વારા એ ખેડૂતને કહેવામાં આવે છે કે તમે અહિયાં આવી અને ઓફલાઈન ફોર્મ ભરો ગ્રામ સેવક ને ફોર્મ આપવાનું

તમારું અને અધિકારીઓનું સંકલન નથી એમાં ત્યાં સ્થળ પર આવશે તપાસ કરવા દરેક ખેડૂત ગામ કરે પાંચ છ ગામ ગામ હોય ખેડૂત ના ખેતર

કે અહીંયા આ ચૂંટણી આવશે ત્યારે ગામમાં આવીને કહેવામાં આવશે

છે કે રાજુભાઈ ભેગા જ આવું એટલે આજે આવો તો આવો બપોર નો તો નક્કી વાત એ છે રમેશભાઈ ફોન કર્યો દેવકરણ ભાઈ મને કે અંદર લઈ જવાના છે જવાનું છે મેં કીધું ઓલી ડોલ ઉભરીને કીધેલું સાહેબ તેમાં ગંદકી છે ગટર ઉપર જોવા આવો સાહેબ કે મારે નવરાય નથી તો અમે તો એક સટેજી ભાડે ભાંજ્યું અને બહેનો ને કીધું કે હાલો અમે તમારા ભાઈ બહેન ભેળા આવ્યા છે પણ આ લડવું છે બહેનો એટલા બધા દાઈજમાં ભરાયેલા બહેનો કે રાજુભાઈ આવ્યા છે આજ બારણ પોળી દીધો ડોલુ ભરી લીધી ગટરની ઉભરાયતી ગટર માંથી ડોલુ ભરી ગયા ન્યા ને રજૂઆત કરવા ગયા અમે 17 જણા ભેગા સાહેબને કીધું આવું છે આવું છે એમાં સાહેબ અને પોલીસ વાળા બધા ધક્કા થઈને આવ્યા ઓરડો રૂમ નાનો ઓફિસ નાની